લાઠી કોઝવે તૂટી જવાથી છેલ્લા દોઢ વર્ષથી લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. લાઠીના ગાંગડિયા નદી ઉપર આવેલા કોઝવે તૂટી જવાથી છેલ્લા દોઢ વર્ષથી લોકો હેરાન જોવા મળી રહ્યા છે અને આ અંગે કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા લોકો પરેશાન છે. મહત્વની વાત કરવામાં આવે તો અમરેલીના લાઠીના ગાગડિયા નદી ઉપર આવેલ કોઝવે તૂટી જવાથી દોઢ વર્ષથી લોકોની સુરક્ષામાં ધ્યાનમાં લઈ આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે, પરંતુ ફરી આ રસ્તો બંધ થવાથી ત્યાં આસપાસમાં રહેતા 2000 લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે શું છે સમગ્ર વિગત, જોઈએ આ ખાસ રિપોર્ટ. લાઠી શહેરની બહાર જવા માટે અને શહેરમાં અંદર આવવા માટે લાઠી શહેરની અમરેલીના ધોરીમાર્ગ વચ્ચે આવેલી ગાગડીયો નદી ઉપર આવેલો કોઝવે દોઢ વર્ષ પહેલાં પૂરના કારણે ધોવાઈ ગયો હતો અને ત્યારબાદ લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ લાઠી નગરપાલિકા દ્વારા આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે, જેનાથી ત્યાં આસપાસ વસતા લોકોને, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને નોકરી કરતી મહિલાઓને મુખ્ય માર્ગ ઉપર જવા માટે 2થી 3 કિલોમીટર ફરજ પડે છે, દૂર સુધી લંબાવવું પડે છે, જેથી લોકો જીવના જોખમે નદીમાં ચાલીને જવા માટે મજબૂર બન્યા છે. હિન્દુ અને મુસ્લિમ બંને ધર્મ અને ધાર્મિક સ્થળ પણ અહીંયા આવેલા છે, જેના દર્શન કરવા માટે પણ ભારે જોખમ ભક્તોને ઉઠાવવું પડતું હોય છે. ખેડ નદીના તૂટેલા કોઝવે ઉપર ચાલવા મજબૂર બન્યા છે લોકો. ત્યારે લોકોની માંગ છે કે બને તેટલું ઝડપથી આ કોઝવેનું સમારકામ કરવામાં આવે અથવા તો નવો પુલ બનાવવામાં આવે, જેથી લોકોને પડતી હાલાકીમાંથી છુટકારો મળી શકે. આશ્ચર્યની વાત તો એ છે કે આ પુલ કયા વિભાગમાં આવે છે તે કોઈને ખ્યાલ પણ ન હોય, તે પણ એટલું જ જરૂરી છે કે વહીવટી તંત્રએ આ અંગે તકેદારી રાખી નગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગ બંને એક બીજા ઉપર આ ઢોળી રહ્યા છે. બંને આ તૂટેલા કોઝવેની જવાબદારીમાંથી હાથ ઊંચા કરી રહ્યા છે અને તંત્રની બેદરકારી વચ્ચે લોકો મુશ્કેલીનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આ પુલ કયા વિભાગમાં છે તે અંગે કોઈને ખ્યાલ નથી. ત્યારે આ એકબીજા પર હાથ તાળી આપવાની જોવા મળી રહ્યું છે, જે નગરપાલિકા અને માર્ગ અને મકાન વિભાગ બંને એકબીજાને હાથ તાળી આપી રહ્યા છે.
ઇમ્તિયાઝ એસ સખીરાણા, પૂર્વ લાઠી નગરપાલિકા સદસ્ય. હવે આ પુલ ગાગડિયા પુલને એક વર્ષથી પણ વધારે થઈ ગયું, જે તૂટી ગયેલ છે, બિસ્માર હાલતમાં છે. હવે અહીંથી હાલવા ચાલવાવાળાને બહુ જ દિક્કત પડે છે અને જીવના જોખમે આ પુલ ઉપરથી પસાર થવું પડે છે. એક બાજુ ભીડભજન દાદાએ આવતા જતા લોકો, એક બાજુ બાવદીન પીરે આવતા જતા લોકોને બહુ જ સારી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અને અવારનવાર નગરપાલિકામાં અને ધારાસભ્યને રજૂઆત કરવા હોવા છતાં પણ આ પુલની સામે કોઈ પણ ધ્યાન દેતું નથી. અને આ પોઝિશન તમે જોઈ લો કઈ રીતની કેટલી ખરાબ પોઝિશન છે. વાહનોને હાલવામાં ચાલવામાં બહુ જ તકલીફ પડે છે. ખાસ કરીને અહીંયા જે નજીકના રહેવાવાળા છે એને બહુ તકલીફ પડે છે. અને જો ઓલો બાજુ પુલ ઉપરથી અમે જાય તો 1થી 1.5 કિલોમીટર ફરીને જવું પડે. અને અહીંથી જે ચાલવાવાળા કાયમિક છે ગામવાળા, જે અમરેલી જવા માટે હોય કે ભીડભજન દાદાએ જવાવાળા હોય કે બાઉદીન પીરે જવાવાળા હોય, એને બહુ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
સમગ્ર મામલે લાઠી ધારાસભ્ય જનક તળાવિયાએ ટેલિફોનિક વાતમાં જણાવ્યું હતું કે આ પુલ માગણી મૂકી દેવામાં આવી છે અને આ પુલની માગણી ટૂંક સમયમાં જ મંજૂરી મળી જશે, તો શું લોકોની તકલીફનો અંત આવી જશે કે પછી ખાલી વાતો જ કરવામાં આવશે કે તે પછી કાગળમાં જ રહી જશે તે જોવાનું રહ્યું. ધારાસભ્ય દ્વારા એક વર્ષથી પત્ર લખવામાં આવી રહ્યો છે, પણ હજુ સુધી કોઈ જ તે સમસ્યાનું કોઝવેનું સમાધાન પણ હજુ સુધી થયું નથી કે આવ્યું નથી તેવું લોકો જણાવી રહ્યા છે.
આપનું નામ, પોસ્ટ ને આજે પુલ ગાગડિયા નદી ઉપર 2 વર્ષથી બંધ છે, શું કહેશો?
ND Vora, chief officer, Lathi નગરપાલિકા. ગાગડિયા નદી પર જે કોઝવે બંધ છે તે અત્યારે જર્જરિત હાલતમાં હોવાથી નગરપાલિકા દ્વારા લોકોની સુરક્ષા માટે બંધ કરી દેવામાં આવેલ છે અને ત્યાં હાલ એની જે કાંઈ રિપેરિંગની ને નવો બનાવવાની કામગીરી હોય અન્ય વિભાગ દ્વારા પ્રોસેસ ચાલુ છે એની.
પુલ નગરપાલિકામાં આવે છે કે બીજા અન્ય કોઈ?
અન્ય વિભાગ હસ્તક હોવાથી એમના દ્વારા પ્રોસેસ ચાલુ છે અત્યારે.